પ્રશ્ન નંબર એક, કયા દેશના લોકો કૂતરીનું દૂધ પીવે છે? એ ઈરાન દેશ, બી ઈરાક દેશ, સી મોનો દેશ, ડી ચીન દેશ. સાચો જવાબ છે સી મોનો દેશ. પ્રશ્ન નંબર બે, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગુનો છે? એ ચીન, બી જાપાન, સી વર્મા, ડી અમેરિકા. સાચો જવાબ છે સી વર્મા. પ્રશ્ન નંબર ત્રણ, ઉંદરના મોંમાં કેટલા દાંત હોય છે? એ દસ દાંત, બી બાર દાંત, સી ચૌદ દાંત, ડી સોળ દાંત. સાચો જવાબ છે બી બાર દાંત. પ્રશ્ન ચાર, વજન ઘટાડવા માટે કયું કઠોળ ખાવામાં આવે છે? ઓપ્શન એ વટાણા, બી મગ, સી તુવેર, ડી મઠ. સાચો જવાબ છે બી મગ. પ્રશ્ન પાંચ, શ્રી કૃષ્ણની પ્રિય વસ્તુ કઈ હતી? ઓપ્શન એ ડમરું, બી ધનુષ, સી વાંસળી, ડી શંખ. સાચો જવાબ છે સી વાંસળી. પ્રશ્ન છ, શેકેલા રીંગણા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ શરદી, બી ઉધરસ, સી કમળો, ડી જાડાઈ. સાચો જવાબ છે ડી જાડાઈ. પ્રશ્ન સાત, સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? ઓપ્શન એ ભારત, બી નેપાળ, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર આઠ, અમદાવાદનું પ્રાચીન નામ શું છે? Option A Amravati, B Ahmednagar, C Karnavati, D Dhavalak.
સાચો જવાબ છે સી કર્ણાવતી. પ્રશ્ન નવ, સૌથી વધારે સરોવર કયા દેશમાં છે? ઓપ્શન એ ચીન, બી કેનેડા, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે બી કેનેડા. પ્રશ્ન નંબર દસ, કયા જીવજંતુનું માથું કપાઈ જાય તો પણ જીવે છે? ઓપ્શન એ પતંગિયું, બી મધમાખી, સી વંદો, ડી કીડી. સાચો જવાબ છે સી વંદો. Thank you. આપનો દિવસ શુભ રહે.